ભગવાને આપણને જેટલું આપ્યું છે તેટલામાં નિભાવતા શીખવું જોઈએ. દરેક વ્યક્તિ ભાગ્ય લખાવીને આવે છે અને એનું જીવન ચાલે છે. ભગવાન સિવાય કોઈ કોઈનું ચલાવી શકતું નથી. આ બધું કરનાર ભગવાન છે. દરેક વ્યક્તિનું ભાગ્ય કર્મ પ્રમાણે લખનાર ભગવાન છે અને જો એ લખ્યું છે તો એના સુધી ભગવાન પહોંચાડી દેવાના છે એવું સ્વીકારી લેવું. પરંતુ માણસનો સ્વભાવ જ એવો છે કે જે મળ્યું છે તે ભોગવવાને બદલે જે નથી મળ્યું તેના માટે જીવ બાળે છે. પરંતુ ભાગ્યથી લડીને કંઈ મેળવવા જાઓ તો એ વસ્તુથી સુખ નહીં મળે. માટે જે ભાગ્યમાં નથી એ વસ્તુ પરાણે મેળવીએ તો તે વસ્તુથી સુખ નહીં મળે. ભાગમાં હોય પરંતુ ભાગ્યમાં ન હોય તેને ભૂલી જવું. સુખી થતાં આપણને આવડવું જોઈએ, આવી સમજણથી જ સુખ મળે છે. પરિવારના બધા સભ્યો ભગવાને નક્કી કરી આપ્યા છે. દરેકના મન અને સ્વભાવ એક સરખા હોતા નથી. આપણે સમજવું જોઈએ કે હવે આપણે આ સંજોગોમાં જ રહેવાનું છે, કારણ કે આપણે સુખથી રહેવું છે, આનંદમાં રહેવું છે, માટે જતું કરતાં શીખો. બાકી સંબંધો બગાડ્યા પછી તેને સુધારવાના પ્રયાસ કરવા તેના કરતાં સંબંધો બગડે નહીં માટે ત્યાં સુધી તેને સાચવતા શીખો. પરિવારમાં જે મોટા છે, વડીલ છે, તેઓએ મન મોટા રાખવા જોઈએ. મોટી વ્યક્તિઓના મન જ્યારે નાના થવા લાગે ત્યારે પરિવારને મોટું નુકસાન થાય છે. જેમની પાસે નાની નાની ભૂલોને માફ કરવાનું મોટું મન નથી ત્યારે તેમના જીવનમાં ચિંતા, ઉદ્વેગ અને ક્લેશ સિવાય બીજું કંઈ હોતું નથી. મોટાઓ કેટલી મહેનત પછી અનુભવો મેળવી શક્યા છે, બચત કરી સંપત્તિ ભેગી કરે છે તે બાબત તેમના બાળકો સમજી શકતા નથી. આ બધું મા બાપ તેમના બાળકો માટે જ કરે છે, માટે બાળકોએ મા બાપનો આશ્રય છોડી બીજે જવું ન જોઈએ. એટલા માટે નાનકડી ઘટનાઓમાં સંબંધો તોડવાની ઉતાવળ કરવી નહીં. વાણી, વર્તન અને વ્યવહારમાં વિવેક, ધૈર્ય અને આશ્રય રાખવામાં આવે તો ઝઘડા કે ક્લેશ થશે નહીં. સુખ, શાંતિ અને સંપત્તિ જળવાઈ રહેશે. પોતાનું સુખ જોતા પહેલાં, સુખી થતાં પહેલાં પરિવારના ચહેરા જોવા જોઈએ. ક્યાંક કોઈકને દુઃખી કરીને તો હું સુખી થતો નથી ને? સમજદાર વ્યક્તિ, ભણેલો માણસ એ છે જે સામેવાળાના મનને વાંચી શકે. સ્વજનોના મનને વાંચતા શીખવું જોઈએ. ઘડપણનો સમય પોતાને માટે જીવવાનો સમય છે.
પૈસા કે સમયના અભાવે અત્યાર સુધી જે મેળવી શક્યા ન હોય તે મેળવવાનો સમય છે. બાળકો પણ મોટા થઈ પરિવારવાળા થઈ ગયા છે. તેમની ચિંતાઓ છોડી હવે પોતાનું વિચારી સુખ અને શાંતિથી જીવતા શીખવું જોઈએ. કુટુંબ અને સમાજને તેમના ઉપર છોડી લૌકિકમાંથી અલૌકિકમાં આવવું જોઈએ. ભગવાનનું જ શરણ સ્વીકારવું જોઈએ અને ભક્તિ કરવી જોઈએ. છેલ્લે એ વિચારવું રહ્યું કે શું મેં પિતા તરીકેની ફરજ, શું મેં પતિ તરીકેની ફરજ, શું મેં પત્ની તરીકેની ફરજ, શું મેં ભાઈ તરીકેની ફરજ, શું મેં પુત્ર તરીકેની ફરજ બરાબર નિભાવી છે? ફરજો બધાને લાગુ પડે છે. ફરજો નિભાવ્યા પછી જ હક મેળવવાની વાત કરાય. અંતે જ્યાં મતિ ત્યાં ગતિ થાય.